મિત્રો, ટ્રાફિક જોઈ શકો અહીંયા. મિત્રો, અમારે દર્શન ના થયા, કાંઈ વાંધો નહીં, હવે જેવી ઉપરવાળાને મરજી. પણ આપણે બોલ રહા વીઆઈપી કા વીઆઈપી में जाना नहीं है ना. મિત્રો, અત્યારે વાતાવરણ વાત કરી તો જો વરસાદી વાતાવરણ થઈ ગયું છે અને આપણા ભૈરવ બાબા બેઠા અહીંયા. આવી કઈ કઈ ઉજ્જૈનની ગલીઓ. ટ્રાફિક ધીમે થઈ ગઈ. જો ને, મહાદેવના મંદિરેથી હાલતા છે ને ત્યાં ચાલુ છે, હજી બંધ નથી થતો. બંધ થાય તો રૂમે જવાય. તો કેમ છો મિત્રો? જય દ્વારકાધીશ ને જય કાલ ભૈરવ બધાને. તો તમારું બધાને સ્વાગત છે આપણે એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે જઈશું કાલ ભૈરવ મહાદેવ મંદિરે. અત્યારે જો અહીંયાની ટ્રાફિક, આપણે અત્યારે હાલીને એમ જાય છે કે કારણ કે અહીંયા છે ને રિક્ષાવાળા આપણે આગળ જ ઉતારી દીધા, અહીં ટ્રાફિકના હિસાબે અંદર આવ્યો નથી. અમારા ભાવેશભાઈ આવે છે. તો મિત્રો, ટ્રાફિક બહુ છે લગભગ અહીંયા. આગળ જે ઓળખીતા આવ્યા હતા ને એમ કહેતા હતા કે ભાઈ વારો લગભગ આવશે નહીં દર્શન કરવા, આવશે તો 4-5 કલાકે આવશે. હવે આપણે જોઈએ, વારો આવી જાય તો દર્શન કરશી, તમને કરાવશી, નકર બારે વારથી મહાદેવને પગે લાગીને આપણે નીકળી જાય. નકર ડાયરેક્ટ છે ને સાંજે હવે આપણે ઓલી હરસિદ્ધિમાની આરતી કરવામાં જવાનું છે, તો ત્યાં તમને જરૂર દેખાય. મિત્રો, આ છે મેઇન ગેટનો સીન. ફોન વારો આવે એમ છે નહીં, એટલે અહીંયાથી આપણે દર્શન કરી લ્યો. ટ્રાફિક બહુ સારી છે. વારો આવે એમ છે ને, વીઆઈપી ટિકિટનું કહે છે, પણ આપણે વીઆઈપી ટિકિટ લેવામાં છે નહીં, કેમ કે ભગવાન એમ કહેતા નથી ભાઈ તમે પૈસા દઈને મારી આ દર્શન કરવા આવો. હા ભાઈ, મિત્રો, ટ્રાફિક જોઈ શકો અહીંયા. ટ્રાફિક અહીંથી આવી અહીંયા મેન ભેગું થાય. તો મિત્રો, મેન કિશોરભાઈ છે ને 2 થી 5 ફોટા પાડી લીધા છે. હવે આપણે અહીંથી નીકળી જઈએ છે. હવે જોઈએ અમારા ભાવાને શું છે, બીજા એલિમેન્ટ છે ને એનો જે વારો આવી જાય તો એના ભેગા અમારે એક જણાને દર્શન થાય. તો એક ના નહીં થાય ને અને એક જણાને બાકી રાખવાનું કહે તો આપણે દર્શન કરવાના નથી, કેમ કે પૈસા દઈને દર્શન કરવા માટે થાય જ નહીં.
ભાવેશ છે ને એ એન્ડી ગેટ છે એટલે એને જવા જડી ગયો અને અમે મેન ગેટે ટૂંકમાં અહીંયાથી ફોટાનો વિડીયો ઉતારી આવ્યા છે, જેમ કે તમને આગળ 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 બતાવ્યું. અત્યારે આપણે અહીંયા શરબત પીવા આવ્યા છે. ભાવલાને ફોન કર્યો હતો, એ ભાઈ આવે છે દર્શન કરીને. હવે શરબત પી લઈએ, અંદર તો આપણે જવાના છે, કેમ કે એ લોકોને એવું કહેવું છે કે વીઆઈપી ટિકિટ હોય ને ભાઈ તો જ જવા દે ને એમાં આપણે છે નહીં.
दर्शन हो गए?
नहीं नहीं हुए।
टाइम लग रहा
वो बोल रहा है वीआईपी का, वीआईपी में जाना नहीं है ना। અને મિત્રો આ આપણે ખાસ કે અત્યારે બપોર પહેલાં છે ને હરસિદ્ધિમાના મંદિરે ગયા હતા, પછી ઓલું જ્યોતિર્લિંગ કયું? કાલેશ્વર મહાદેવ ગયા હતા. અને પછી એક ત્યાં આપણે એક મહારાજાનું શું કહેવાય ત્યાં બેઠક હતી ત્યાં ગયા હતા. તો એનો વિડીયો છે ને બધો આપણે નીચે લિંક રાખી દે, ત્યાં જઈને જોતા આવજો. તો હું તમે જો હા ને આપણે શરબત બની ગયો. એક વાત તો હે કે ભાઈ શરબત કેટલા સારા આવે બધી જગ્યાએ, શામાં ચાહીએ તો જડી જાય છે. તો આપણે ગુજરાતી તો ગુજરાત હે. મિત્રો અત્યારે વાતાવરણની વાત કરીએ તો જો વરસાદી વાતાવરણ થઈ ગયું છે અને આપણા ભૈરવ બાબા બેઠા અહીંયા. વરસાદની આગાહી જે છે ને પછી વરસાદ લગભગ આવશે, બહુ બહુ એટલે બહુ ઓલું વાતાવરણ થઈ ગયું. ફોનમાં કદાચ ઓછું દેખાતું હોય હજી તમને, તો બહુ કાળા વાદળ થઈ ગયા. બનાવો ત્યાં મિત્રો. એવો આ આપણો ઓલો આવી ગયો છે દર્શન કરીને.
કાલ ભૈરવ દર્શન કરીને આવી ગયો હે. સાહેબ કીધું એકલો મેં ઓલામાં જેલમાં હલવાઈ બે જણા હે એમ કે હાલશે કહીશું તો હવે
વાંધો નહીં, હવે થયું. મેં કીધું હવે હે
બોલા અંદર ફૂલ ખરે કચ ઓલા સાહેબ પછી મને માન માન દર્શન એ કે દર્શન થયા. મેં ના ના અહીંયા મારે ભેગો આવેલો.
વાહ પાવાની હાલે હો, ગમે નહીં જોયું ને
આવા હવે હેને ગાય ગા ભાગું વરસાદ. હાલો.
જાવ. તો મિત્રો અમારે દર્શન ના થયા, કાંઈ વાંધો નહીં, હવે જેવી ઉપરવાળાની મરજી, પણ આપણે ભાવલો દર્શન કરી આવ્યો હે. હવે વરસાદ આવે ને પેલા બાબા ખેંચી લઈ લે પાછા હરખે રહે. રિક્ષા અહીંથી ચડીએ ને આટલું લગભગ હાલી જાવ તો થાય કો કે હલા હે? હે હલા હે નહીં ભાઈ, બાબાજી કરવાનું શું થાય છે? હલા હે નહીં
હલાય નહીં તો જડીએ ને અહીંયા.
હે?
જતા હવે ગાજે તા જો.
ઓહો યતા ગાડી એ ફોનમાં કરીને ઓછું કારું દેખાય હો. આમ લગભગ બહુ કારું. મિત્રો આપણે હે ને કાલેશ્વર મંદિરથી તો અહીંયા આવી ગયા હે. વરસાદ જો અહીંયા ખાલી વરસાદ બહુ સારો આવ્યો હે, પાણી રોડ ઉપર હાલતા થઈ ગયા. આજે ગટરો અહીંયા જાય છે. અત્યારે અમે અહીંયા છે ને દુકાન ને હેઠે ઓટે ઊભા આવીને અમે માતાજીના મંદિરે જવાનું દર્શન કર્યું. અમારો રૂમ અહીંયા 700 મીટર જ છે ખાલી, પણ ત્યાં રૂમે વયા જાય. પણ હવે વરસાદ બંધ થાય ને તો થાય. હમણાં આમ ત્યાંથી આમાં આવ્યા આ રિક્ષામાં, પણ ભાઈ કે ટ્રાફિકના હિસાબે અહીંયા જાહે નહીં ગાડી.
હવે વરસાદ એકવાર બંધ થાય ને, વરસાદ અમે ટૂંકમાં જો ને મહાદેવના મંદિરેથી હાલતા છે ને ત્યાં ચાલુ છે, હજી બંધ નથી થતો. બંધ થાય તો રૂમે જવાય. આ લાગતી નથી બંધ થાય, પેલું તો થવું નહીં, ગમે થાય. તો વરસાદ છે ને ધીમો પડ્યો છે. આપણે હવે માતાજી મંદિર નથી જતા, રૂમે જાય છે. આવી કઈ છે ઉજ્જૈનની ગલીઓ. ટ્રાફિક ધીમે થઈ ગઈ. હા, વરસાદ ઓછો પડ્યો, ટ્રાફિક ધીમી થઈ ગઈ. મેપમાં જોવાનું ચાલુ રાખવું છે ને તમારી પાસે. મિત્રો જો હવે રૂમ પેલા છે ને આવી ગલી આવે છે, લ્યો આ ગટર વાળું ગંધારું હાવ પાણી છે ને અહીંયા સુધી. અરે પણ રૂમ વાંધો નહીં, સામે જે બિલ્ડિંગ એક દેખાય છે ને જો એ નહીં, સામે ત્યાં જ છે આપણો રૂમ, એટલે વાંધો નથી ને આમાં હલવાઈ રહ્યું છે. એ એ પાછી એક ગટર છે ને અમે પાર કરી છે અહીંયા. માન માન ભેગું થયું હે. હાલ જારવો જાવ કાઢી ના નાખે ના મને. ભાઈ આવો. હાલો એનડી કે માણા ત્યાં આવે જમવા. ચંપલે રહેતા નથી ગત કરી.
આટલો વરસાદ માટલું આમ ગતું આટલું થઈ ગયું, વધારે વરસાદ નહીં.
તે રોગા નથી કર્યા કે સિટીમાં માણસને ગમે નહીં, ક્યાંય ગમે આ જો.
સિટીમાં જવું નહીં.
હા, અરે મને મિત્રો એક ખબર પડે કે તમે કઈ ગામડે રહેતા હો ને તો મારા ભાઈ ગામડે જે છે આમાં બધા આમ જ હોય, કાંઈ આમ હલવાઈને ઊભા રહ્યો. લ્યો હવે 10-12 તો રિક્ષા બંધ પડી ગઈ, એટલી ખાડું હતી. આવો અહીંયા હોટલ છે, અહીંયા આપણે રૂમ રાખીને તૈયાર છે. ગાડીમાં જમવાનું રેડી. જો આપણે રૂમ આવી ગયા છે. હવે આવો તમને અમારો રૂમ બતાવું. આ નીકળશે કેમ? આ ના, હા આમાં કાંઈ, હા તો જો મિત્રો આવો કાંઈક આપણો રૂમ છે. જોઈ શકો છો તમે, 4 બેડનો રૂમ છે આપણો.
જતા બધું.
લુગડા હજી એમને પડ્યા છે, લગભગ 3 જણા વચ્ચે તમને જો કે મેં વાત કરી કે વિહક જોડી તમે કપડાં લઈ આવ્યા છે. હા, લાઇટ ક્યાંથી બંધ થાય? તો મિત્રો આપણે વ્લોગને અહીંયા બંધ કરી છે, તો લાઇક છે એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નવા વિડીયોમાં મળશે. હાલો બાય બાય.